નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાવનગર હરિદ્વાર એક્સપ્રેસ ટ્રેન મે મહિનામાં રદ. ભાવનગર હરિદ્વાર ટ્રેન વાયા દિલ્હી દોડાવાય તો મુસાફરોની સવલત. સૌથી વધુ ભાવનગર 42, ગઢડાથી 40 ટ્રીપો દોડાવી. પાલીતાણાથી 6 ગાઉ યાત્રા એસટીને ફળી રૂપિયા 2.94 લાખની આવક થઈ. મહેસાણા જિલ્લાની 43,420 હેક્ટર જમીનના અંદાજ સાથે ફેબ્રુઆરીથી ઉનાળુ વાવેતર શરૂ. 6 સપ્તાહના અંતે 30,162 હેક્ટરમાં વાવેતર. આગામી એક સપ્તાહમાં વધુ 2 તાલુકામાં અંદાજ જેટલું વાવેતર થઈ જશે. વિજાપુર, ખેરાલુ અને સતલાસણા તાલુકામાં હજુ શિયાળુ પાક લેવાનો બાકી. ઉનાળુ વાવેતર સિઝન શરૂ થયાના 6 સપ્તાહ બાદ 30,162 હેક્ટરમાં વાવેતર. કુલ વાવેતરના 61% વિસ્તારમાં ઘાસચારાનું વાવેતર થયું. એકવાર હળવાથી મધ્યમ વરસાદ અને તેજ પવનની સાથે વીજળીના ચમકારાની શક્યતાઓ છે. વીજળી પડશે, કરા આવશે, વાવાઝોડાની અસર થશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. 15થી 21 માર્ચ દરમિયાન પવનની ગતિ સામાન્ય એટલે કે 10થી 14 ડિગ્રી પ્રતિ કલાક થઈ જશે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળાનું અવલોકન કરીને આગામી સમય માટે મોટી આગાહીઓ કરી છે. તેમના મતે આવનારું ચોમાસું નબળું રહેવાની શક્યતાઓ છે, જે ખેડૂતો અને સામાન્ય નાગરિકો માટે ચિંતાજનક સમાચાર છે. આગામી ચોમાસું 8થી 10 આની રહેશે, જે સામાન્ય કરતાં ઓછું ગણી શકાય. જયપુર ડીએમઆર દ્વારા હોળીના તહેવારોમાં રાજકોટ લાલકુવા વિશેષ સાપ્તાહિક ટ્રેન 9 માર્ચથી 27 એપ્રિલ દરમિયાન શરૂ કરવામાં આવી છે. ટ્રેનને ધાનેરા ભીલડી સ્ટોપેજ આપવામાં આવ્યું હોય મુસાફરોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે, ત્યારે આ ટ્રેન કાયમી માટે ચાલુ રાખવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ઉમરેઠી ગામના પ્રગતિશીલ ખેડૂત માલદેભાઈ લખમણભાઈ રામે ખેતીમાં નવતર પ્રયોગ કર્યો છે. તેમણે ગ્રો કવર અને મલ્ચિંગ પદ્ધતિથી 2.5 વીઘા જમીનમાં મરચીનું વાવેતર કર્યું છે. 10મા ધોરણ સુધી અભ્યાસ કરેલા માલદેભાઈ છેલ્લા 15 વર્ષથી મરચાની ખેતી કરે છે. આગામી 2-3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. જિલ્લામાં આગામી સમયમાં હીટવેવની સંભાવનાઓને ધ્યાને લેતા જિલ્લા emergency operation centre, disaster management શાખા તેમજ હીટવેવથી રક્ષણ માટે વિવિધ સૂચનો કરવામાં આવ્યા છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર પ્રયત્નશીલ છે. કચ્છમાં મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી સાથે ખેડૂતો જોડાયા છે, ત્યારે લખપત તાલુકાના પાંધ્રોના ખેડૂતે પ્રાકૃતિક ખેતીથી ઘઉં, મગફળી વગેરેનું ઉત્પાદન મેળવ્યું છે. તેની સાથે સાથે જમીનની પણ સુધારણા કરી છે. વહીવટીતંત્રએ કેટલીક સૂચનાઓ આપી છે. આખી બાયના કપડાં પહેરવા, ઠંડા પાણી, છાશ, લીંબુ પાણી, લસ્સી અને ORS વાળા પાણીનો વધુ ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. અધિક કલેક્ટર અનસુયા જહાએ પશુપાલકોને પશુ પક્ષીઓ માટે પાણી અને છાયાની વ્યવસ્થા કરવા અપીલ કરી છે. વલસાડ અને વાપી બંને શહેરોમાં લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી નોંધાશે. વાપી શહેરમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી યથાવત રહ્યું છે. જિલ્લા વહીવટીતંત્રએ બપોરે 12થી 5 દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવા લોકોને અનુરોધ કર્યો છે. વલસાડ જિલ્લામાં ગરમીથી તેમજ રાહત મળી રહી છે. રાજ્ય હવામાન વિભાગની આગાહી મુજબ વલસાડ શહેરમાં 1 ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાયો. બપોરે 12થી 4 દરમિયાન વલસાડમાં 34 ડિગ્રી અને વાપીમાં 36 ડિગ્રી તાપમાન રહેવાનું છે. આણંદ ખેડા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી પાકની તેમજ પેટર્ન બદલાઈ ગઈ છે. શિયાળાની શરૂઆતમાં ઘઉં સહિતના પાકનું વાવેતર મોટા ભાગે ડિસેમ્બરના અંતમાં થાય છે. સિંચાઈ વિભાગ દ્વારા 15 માર્ચથી પાણી બંધ કરી દેવામાં આવે છે. ભારતીય કિસાન સંઘે રોટેશન ફેરફાર કરીને 15મી એપ્રિલ સુધી પાણી આપવા મહી સિંચાઈ વિભાગ સહિત મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. ઉનાળાની ગરમીમાં લીંબુના ભાવ સાતમા આસમાને પહોંચી ગયા છે. 2 માસ પર માત્ર 50થી 60 રૂપિયે કિલો લીંબુ મળતા હતા. તેની સામે ચાલુ માસે 1 કિલો લીંબુ રૂપિયા 150ના ભાવે છૂટક બજારમાં, જ્યારે જથ્થાબંધમાં રૂપિયા 2500 સુધીના ભાવે વેચાઈ રહ્યા છે. મહેસાણા જિલ્લાની 43,420 હેક્ટરના અંદાજ સાથે ફેબ્રુઆરીથી ઉનાળુ વાવેતર શરૂ થયું હતું. 6 સપ્તાહના અંતે 30,162 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. વાવેતર સિઝન પૂર્ણ થવાની હજુ એક સપ્તાહનો સમય બાકી છે, ત્યારે જિલ્લાના 10 પૈકી બહુચરાજી, વિસનગર અને ઊંઝા તાલુકામાં અંદાજ કરતાં વધુ વાવેતર થઈ ચૂક્યું છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.